નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. દેશનું એક એવું રાજ્ય મણિપુર, જે છેલ્લા એક વર્ષથી હિંસાની આગમાં લપેટાઈ ગયું છે. મણિપુરમાં મેતઈ અને કુકી સમાજની વચ્ચેની હિંસાએ અનેક લોકોનો ભોગ લીધો. મણિપુરમાં હિંસાને રોકવા માટે અનેક પ્રયાસો થયા, પણ તે તમામ પ્રયાસો નિષ્ફળ નીવડ્યા. ત્યારે હવે દેશમાં સત્તાધારી પક્ષ ભાજપને તો મણિપુર યાદ નથી આવતું, પણ આખરે RSS રાષ્ટ્રીય સેવક સંઘને મણિપુરની હિંસા યાદ આવી. જી હા, આપને જણાવી દે કે સંઘના વડા મોહન ભાગવતે એક નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે મણિપુર જે દસ વર્ષથી શાંત હતું તે છેલ્લા એક વર્ષથી ગન કલ્ચરમાં જીવી રહ્યું છે. તેમણે કહ્યું કે લોકસભાની ચૂંટણીમાં પ્રચાર દરમિયાન સામાજિક તણાવ અને શંકાઓ વધે છે લોકોની વચ્ચે. આપને તે પણ જણાવી દઈએ કે મોહન ભાગવતનું આ પ્રવચન કદાચ લોકો સામાન્ય જનતા કે સંઘના કાર્યકર માટે નહીં, પણ કદાચ આ ભાજપ માટે હતું, કારણ કે મોહન ભાગવતના પ્રવચન દરમિયાન મોટા ભાગની સ્પીચ એ રીતના હતી કે તેઓ ક્યાંક ભાજપને ટોકી રહ્યા છે, એટલે કે ટકોર કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે મોહન ભાગવતે કહ્યું કે રાજ્યમાં દસ વર્ષથી શાંતિ હતી, એવું લાગતું હતું કે ગન કલ્ચરનો મણિપુરમાં અંત આવી ગયો. જો કે તે જ્વાળાઓ હવે ફરી એકવાર ફાટી નીકળી છે અને તેને ઓલવવાનું કોણ વિચારી રહ્યું છે તે જોવાનું રહેશે. અગ્રતાના ધોરણે શાંતિનો વિચાર કરવો જોઈએ તેવું પણ મોહન ભાગવતે કહ્યું. મોહન ભાગવતે તે પણ કહ્યું કે જેને અહંકાર હોય છે, જેને અહમ હોય છે, જેને ઘમંડ હોય છે તે પ્રજાનો સેવક નથી બની શકતો. જેને અહંકાર નથી હોતો, જેને ઘમંડ નથી હોતું, જે પ્રજાકીય કાર્યો માટે જીવે તે તે જ પ્રજાનો સેવક હોય છે. નાગપુર ખાતે આરએસએસની બેઠક બાદ સંઘના કાર્યકરોને મોહન ભાગવતે સંબોધિત કર્યા હતા. આપને જણાવી દે કે કોઈ પણ લોકસભાની ચૂંટણી હોય, કોઈ પણ વિધાનસભાની ચૂંટણી હોય, કહેવાય છે કે ભાજપ અને સંઘ ભેગા મળીને કામ કરે છે. ભાજપના અનેક નેતાઓ સંઘના શિષ્ય હોય છે, તેમની વિચારધારા આરએસએસની છે. અટલ બિહારી વાજપેયીથી લઈ તમે જોઈ શકો છો કલ્યાણ સિંહથી લઈ નીતિન ગડકરી સુધીના તમામ નેતાઓ સંઘના વિચારધારાને વરેલા હોય છે અને સંઘ તમામ બાબતમાં ભાજપને સલાહ સૂચન આપવાનું કામ પણ કરે છે. પણ મણિપુરની હિંસાને લઈને જ્યારે દેશભરમાંથી સવાલો ઉઠ્યા ત્યારે ભાજપ કે સંઘ કદાચ કંઈ બોલ્યું નહીં.
પ્રધાનમંત્રી મોદીને લઈને અનેક સામાજિક સંસ્થાઓ અને અનેક સેલિબ્રિટીઓ એવા ટ્વીટ પણ કરેલા કે પીએમ મોદી મણિપુર વિશે કેમ કંઈ નથી બોલતા. પણ હવે સંઘ મેદાનમાં આવ્યું છે અને સંઘે આ ટકોર કરી છે. સંઘની એક ટકોર જોવા જેવી છે કે દસ વર્ષથી જ્યાં ગન કલ્ચર શાંત હતું તે મણિપુરમાં ફરી હિંસાની આગની જવાળાઓ પ્રજ્વલિત થઈ છે. તેને ઓલવવાનું કામ કોણ કરશે તે વિચાર કરવો પડશે. મતલબ સાફ હતો કે દેશની સત્તા સ્થાને બેસેલી રાજકીય પાર્ટીની જ જવાબદારી હોય છે. અમિત શાહ ગયા મણિપુર, તેમણે ત્યાં બેઠકો કરી લોકોને શાંત કરવાનો પ્રયત્ન કર્યો. ત્યાં પેરામિલિટરી ફોર્સ, ઇન્ડિયન આર્મી સહિતની સુરક્ષા ફોર્સોને કામે લગાડવામાં આવી, પણ થોડાક સમયની શાંતિ બાદ ફરી એકવાર મણિપુરમાં હિંસા ફાટી નીકળી. મણિપુરની હિંસાએ અનેક નિર્દોષોના ભોગ લીધા છે. હજારો લોકો શરણાર્થી શિબિરમાં છે. રાજ્ય સરકાર ત્યાંની કહે છે ને ત્યાં રાજ્ય સરકારમાં પણ ભાજપ સત્તા સ્થાને છે, તે કહે છે કે બધું શાંત છે, અમારા હાથના કંટ્રોલમાં છે, પણ શાંત નથી, ત્યાં કંટ્રોલમાં નથી. ત્યાં લોકો ડરના માર્યા પોતાના ઘરમાં જીવી રહ્યા છે. ત્યાં એક સમાજ બીજા સમાજનો દુશ્મન બની ગયો છે. તે મણિપુરને લઈને સંઘની ટકોર ક્યાંક ને ક્યાંક ભાજપ માટે વિચારવા જેવી બાબત છે.
अब एक साल से मणिपुर शांति की राह देख रहा है, उसके पहले दस साल शांत रहा, पुराना गन कल्चर समाप्त हो गया ऐसा लगा, और अचानक जो कलह वहां पर उपज गया या उपजाया गया, उसकी आग में अभी तक जल रहा है, त्राही त्राही कर रहा है। कौन उस पर ध्यान देगा? प्राथमिकता देके उसका विचार करना ये कर्तव्य है।
નવા સમાચાર ને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.